તો ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના આંબલા ગામે દુઃખદ ઘટના સામે આવી છે. શિહોર તાલુકાના આંબલા ગામે બે બાળકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આંબલા ગામે વિપુલભાઈ કરમટિયાના બ્લોક બનાવવાના કારખાનામાં કામ કરતા મજૂરના બાળકોનું દર્દનાક મોત નીપજ્યું છે. મોતને ભેટેલા એક બાળકની ઓળખ રાજવીર અને બીજા બાળકની ઓળખ જયવીર તરીકે થઈ છે. બાળકો રમતા રમતા મિક્સરની અંદર જતા રહ્યા હતા. બેદરકારીથી શખ્સે મિક્સર ચાલુ કરી દેતા બાળકો અંદર કપાઈ ગયા હતા અને બંને બાળકોનું દર્દનાક રીતે મોત નીપજ્યું હતું. બંને બાળકોના મૃતદેહ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વહાલસોયા ભૂલકાઓના કરુણ મોતને લઈને પરિવારજનોમાં આક્રંદનો માહોલ છવાયો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.